નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ઇલેક્શનની આચારસંહિતા શરૂ થાય તે પહેલા ઝડપથી વિકાસના કામોને વેગ આપવા માટે ફટાફટ શરૂ થઈ ગયેલા ખાતમુહૂર્તો, ભૂમિપૂજનોના દોરની અંદર નવસારી વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારની અંદર આવતું ડોલી તળાવ. ડોલી તળાવના ખાતમુહૂર્ત વખતે આરસી પટેલ દ્વારા બે ટકા પાર્ટી ફંડમાં આપવાના સિવાય કોઈને પણ એક પણ રૂપિયો આપ્યો છે તો ચામડી ઉધડી નાખીશ જેવા શબ્દો ઉચ્ચારણ કરવામાં આવ્યા હતા. એટલે કંઈક અંશે હજુ સુધી એ તળાવ કે જેના માટે કહેવામાં આવ્યું હતું કે આવતીકાલથી કામ શરૂ થઈ જવું જોઈએ, આરસી પટેલ જાહેર સભામાં બોલે છે, પણ હજુ સુધી શરૂ નહીં થયું નથી. અરે શરૂ તો નથી થયું, પણ ડોલી તળાવની હાલત તમે આ દ્રશ્યમાં જુઓ. વાતો ચાલી રહી છે સ્વચ્છ ભારત વિકસિત ભારત, સાંસદ દિશા નિર્દેશન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, અને તમે તળાવની હાલત જુઓ. વિકાસના કામોને વેગ આપવો જ જોઈએ. ખાતમુહૂર્ત થઈ ગયું, પણ હજુ સુધી ત્યાં એક ઈંટ પથ્થર તો દૂરની વાત છે, કચરો સાફ નથી થયો. અને જાહેર મંચ પરથી જ્યારે પટેલ સાહેબ બોલતા હોય કે ભાઈ આવતીકાલથી કામ શરૂ થઈ જવું જોઈએ, કોઈને પણ એક પણ રૂપિયો કટકી આપવાની નથી, કદાચ એ કટકી ન આપીને એટલે કામ શરૂ થયું નથી, એવું જનતાનું કહેવું છે ભાઈ. પણ વાઘને કહે કોણ કે ભાઈ તારું મોઢું ગંધાય. મુદ્દો ત્યાં આવીને ઊભો રહે છે કે આજની તારીખે હજુ સુધી ડોલી તળાવની અંદર કોઈપણ પ્રકારના કામકાજ હાથ ધરવામાં આવ્યા નથી. મોટે ઉપાડે ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું અને ત્યારબાદ બીજે દિવસથી કામની શરૂઆત થવી જોઈએ એ વાતો કરી દેવામાં આવી, પણ હજુ સુધી કામ શરૂ થયું નથી અને લોકોની અંદર વાતોનો દોર શરૂ થઈ ગયો છે. વાતોના દોરની અંદર એવી વાતો ચાલી રહી છે કે સાહેબે ના પાડીને પૈસા આપવાની એટલે કામ અટકી ગયું, કારણ કે જેમને આદત પડી ગઈ છે પાર્ટીના નામે મોટા નેતા બની અને દરેક પ્રોજેક્ટની અંદર કટકી ખાવાની, તેઓ કામ શરૂ થવા દેતા નથી. એવો ગણગણાટ એમના જ કાર્યકર્તાઓ, એમના જ વિસ્તારના લોકો બોલી રહ્યા હોય એવી વાતો અમારા સુધી પહોંચતી થઈ છે. માટે કરી આ મુદ્દો અમારે આજે ઉઠાવવો પડ્યો છે. અને ફરી એકવાર પટેલ સાહેબ, તમે બોલીને જતા રહ્યા પણ કામ શરૂ થયું નથી. બીજે દિવસથી કામ શરૂ કરવાની વાતો થઈ હતી ને આજે કેટલા દિવસના વહાણ વીતી ગયા. જનતા ઉનાળાની અંદર ત્રસ્ત થવા જઈ રહી છે. સમય અંતરે પાણીની સમસ્યા ઉદ્ભવિત થશે, માટે કરી સાહેબ જલ્દીથી કામ શરૂ કરાવો કે જેથી કરીને આમ જનતા તમારો આભાર માને. તમારી વાત સાચી છે, તમે ખૂબ મહેનત કરીને ગ્રાન્ટ પાસ કરાવી છે, તમે ખૂબ લડત આપીને ગ્રાન્ટ માંગીને લાવો છો, પણ એનો ઉપયોગ પણ થવો જોઈએ, નહીં તો એવું નહીં થાય કે એ ગ્રાન્ટ જે ખરી એ લેપ્સ થઈ જાય. તો જલ્દીથી આ તળાવનું કામ શરૂ થાય એવી જનતાની પુકાર છે. જનતા કરે પુકાર, નેતાજી તમારા બોલેલા વચન પાળો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.